5240.
આજે આપણે આપણું જીરું લઈને આવી ગયા ગુજરાતનું મોટું ગંજ બંજાર એટલે કે ઊંઝા. જોઈએ આજે આપણા જીરાનો શું ભાવ આવે છે અને અહીંયા પણ જીરાનો શું ભાવ તાલ છે.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો હવે ફાઇનલ આપણે જીરું વેચી અને પૈસા છાપવાના દિવસ આવી ગયા છે, બરાબર? એટલે કે આજે આપણે એક ખેતરનું જીરું છે ને માર્કેટ યાર્ડમાં મોકલી દીધું છે. અને ક્યાં કણે ખબર છે? જે ગુજરાતનું સૌથી મોટું ગંજ બજાર એટલે કે ઊંઝા. ઊંઝામાં આપણે જીરું વેચવા મોકલ્યું છે અને હું નથી ગયો કારણ કે મારે તબિયત સારી નથી, થોડોક બીમાર થઈ ગયો હું, એટલે આપણા કાકા લઈને ગયા છે જીરું. અને કેટલા ભાવ આવે છે કે હું એ હું બધું તમને આગળ બતાવીશ. ને અત્યારે તો હું એક જીરું કાઢવા આવ્યો હતો, જીરું કેવું મસ્ત નીકળ્યું એ હું તમને બતાવું કેટલું થયું છે. અને જીરું કાઢી અને હલર કાઢી નાખ્યું છે ખેતરના શેઠે બારું. અને જીરું કીનું હતું? આપણા શંભુ ભજીનું હતું. જો અહીંયા પણ છે, બરાબર. તો જીરું સારું થયું છે એટલે જો ભજી છે મોજમાં. તો આપણે જો અહીંયા પણ જીરું કાઢ્યું છે અને હલર અત્યારે બારું કાઢી લીધું છે. તો પહેલાં હું તમને જીરું બતાવી દઉં કેવું જીરું ઉતર્યું છે અને પછી આગળ તમને થોડીક હલરની આશેરી ઝલક બતાવી દઉં. આપણે ઓલો મોટા હલરથી તો કોઈ એકેય જીરું નથી કાઢ્યું. જો આ નાનું આપણું થ્રેસર છે બજાજનું, એનાથી કાઢ્યું છે, બરાબર. તો અહીંયા પણ જો જીરું કાઢેલું છે અને કાંઈક 4 વીઘાનું જીરું હતું. અને જીરું કેવું નીકળ્યું તમે જુઓ પેલા અહીંયા પણ. જોકે ડાયરેક્ટ આપણે માર્કેટ યાર્ડમાં જવા દેવું હોય ને એટલું જીરું ચોખ્ખું છે જુઓ. એટલે આને આપણે ડાયરેક્ટ વેચવા માટે મોકલવું હોય ને નહીં ઉપડવાની જરૂર કે કાંઈ નહીં, જો એકદમ ચોખ્ખું જીરું છે, બરાબર. એટલે આજ આપણો દેશી હલરનો કમાલ છે. બાકી જીરું થઈ ગયું છે, 20 મણની આજુબાજુ જીરું છે અને 4 વીઘાનું જીરું હતું એટલે વીઘે લગભગ 5 મણની આજુબાજુ ઉતરું કહેવાય, સમજ્યા. એટલે જીરામાં થોડુંક રોગ વધારે હતો એના લીધે, નકર તો 10-10ની આજુબાજુની અંદર ઉતરે, પણ આપણે છેલ્લે છેલ્લે દવા નહીં મારેલી એટલે એના લીધે, સમજ્યા. તો એ 5-5 મણ તો વીઘે ઉતર્યું છે એટલે વાંધો નહીં આવે. અને આપણું જીરું લગભગ અત્યારે પોગી ગયું છે અને હમણાં હરાજી થાય, ઊંઝા ગયું છે, બરાબર. એ હું તમને આગળ બતાવી દઈશ હું ભાવ આવ્યો, કેટલું જીરું થયું. કન્ટિન્યુ તમે વ્લોગ જોતા રહીજો. અત્યારે તો આ જીરું કાઢી નાખ્યું એટલે હમણે અહીંયા આપણા કાકા ગયા છે એ બધું મોકલી દઈશ એટલે હું તમને દેખાડી દઈશ, બરાબર. એટલે મોટું ઊંઝા શું ભાવ છે કે કેવું જીરું આવે છે એ બધું તમને આગળ જોવા મળી જાય છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. તો આપણે જો આ જીરું કાઢ્યું, બરાબર. આપણા હલરની તમને આછરી ઝલક બતાવી દઉં અને પછી તમને આપણે હું ઊંઝા જીરું ચડાવ્યું છે એના ભાવ તાલ હું અહીંયા એ જણાવી દઉં, અહીંયા કેટલું જીરું આવ્યું એ બધું આ બ્લોગ અંદર આવી જાય છે. તો પહેલાં તમે આપણા હલરની જુઓ, બરાબર, કેવું છે હલર, કેવું જીરું કાઢ્યું, બરાબર.
તો ફાઇનલ આપણો વારો આવી ગયો છે ઊંઝા, બરાબર. કેટલો ભાવ આવ્યો છે અને આજની શું પરિસ્થિતિ હતી, કેવા ભાવ છે, તેજી છે કે મંદી છે, એ તમને આગળ બતે ખબર પડી જાય છે, બરાબર. આપણા કાકાએ આપણને બધું ટોટલ માહિતી મોકલી દીધી છે, તો હું આ આપણા બ્લોગ અંદર જોઈન કરી નાખું તો એ તમે જોઈ લ્યો, બરાબર, કે આજના કેવા ભાવ હતા જીરાના, મંદી છે કે તેજી, બધી તમને ખબર પડી જાય છે.
તો અહીંથી હવે હું વ્લોગ આગળ વધારું, બરાબર. તો હું ફાઇનલ માર્કેટ યાર્ડ ઊંઝામાં આવી ગયા છે અને પહેલાં તો જો આખે આખા માર્કેટ યાર્ડમાં જીરે જીરું છે અને આ ભાઈ બેઠા એના પાછળ હું તમને હમણાં ઢગા બતાવું, એ બધા આપણા છે, બરાબર. તો પહેલાં તમને હું આ જો આ પાછળ આ 3-4 ઢગા પીડા એ બધા આપણા છે અને ભાવ શું આવે એ હું તમને છેલ્લે જણાવી દઈશ. અને હવે થોડી ટાઈમ અંદર હરાજી ચાલુ થવાની છે જીરાની, તો હું ભાવ આવે એ જોઈએ આપણે.
A few moments later.
5240.
તો હવે આપણા જીરાની હરાજીનો વારો આવી ગયો છે અને ભાવ કેટલો જોઈ લ્યો તમે, 4971 રૂપિયા છે.
તો તમે આગળ જોયું એવી રીતે કાંઈક પરિસ્થિતિ છે અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડની. અને અત્યારે ઊંઝાની અંદર રાજસ્થાન સાઈડનું જીરું સારામાં સારું ચાલુ થઈ ગયું છે, બરાબર. એટલે જેવા તેવા જીરાનો ભાવ આપણે એનકાનો જોવી તો 5000ની ઉપર હતો. અને અમુક અમુક જીરાનું જોવા જઈએ તો આપણે અહીંયા અમારા ગામથી 2 કે 3 ગાડીઓ બોલેરો યુટિલિટી આવી એ ભરીને ગઈ હતી, બરાબર. એમાંથી એક જીરાનો ભાવ આવ્યો તો 5200 રૂપિયા, બાકી બીજા જીરાનો 5000 એટલે 4971, 4090 રૂપિયા ને એવી રીતે 5000ની આજુબાજુ ભાવ ફીરો છે, બરાબર, આપણા અમારા અહીંયાના જીરાનો. અને બાકી અમુક અમુક હાઈએસ્ટ ભાવ હતો 5500ની આજુબાજુ હાઈએસ્ટ ભાવ હતો અહીંયા, બરાબર. એટલે હજી 6000ની આજે એક જીરાને ટેપું નથી. બાકી જ્યાં લગ્નમાં એ કહેતા હતા કે ત્યાં લગ્ન હજી 6000 એક જીરું નથી અડ્યું. બાકી આપણે એને અમારે જોવી તો આપણે હળવદ સાઈડ તો આજ ભાવ સારો હતો, કારણ કે ગમે એવું જીરું હોય આપણું હેલ્પવાનું એના 5000 પ્લસ ભાવ હતો, સમજ્યા તમે. એટલે જો કે અહીંયાથી અમારું સામાન્ય રીતે અહીંયા લગન જવાનું, ઊંઝા લગન જવાનું, એક ખાલી બોલેરો આપણે ગાડી આવે યુટિલિટી, એનું જ ભાડું એ 10,000 રૂપિયા હોય કમસે કમ, કેટલું 10,000ની આજુબાજુ જ ભાડું, એમ ફાઇનલ 10,000 જ છે, પણ ફેરફાર થતો હોય, સમજ્યા. એટલે જોવા જઈએ તો આજ હાવ એટલે હાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં મંદી હતી, હાવ એટલે હાવ મંદી, સમજ્યા. અહીં અમારે જ્યાં અહીંયા પાછું ન લાવે, નકર અમારે કદાચ પાછું લાવવાનું થાત. આપણો આ જીરાનો ભાવ આવ્યો 5000માં 5000માં આપણે 10 રૂપિયા ઓછા, એટલે કે 4990 રૂપિયા એટલો ભાવ આવ્યો છે, બરાબર. તો હાલો હવે આગળ આપણે કટર આવ્યું છે, એટલે કે પંજાબી કટર, એ તમને આગળ બતાવી દઉં, તો વ્લોગ જોતા રહીજો. તો હવે આપણે છે ને આપણા ઘઉં વાઢવાના છે, બરાબર. એટલે કે કટર આવવાનું છે, એટલે ઓલું હાર્વેસ્ટર આવે ને પંજાબી કટર, બરાબર, એનાથી આપણા ઘઉં વાઢવાના છે. તો પહેલાં તમને ઘઉં બતાવી દઉં. તો જો આ પ્રમાણેના ઘઉં એ થઈ ગયા હોના જેવા, જો પીરા ધમરક, એટલે ફૂલ પાકી ગયા છે ઘઉં. તો કટરનો વારો આપણો આવી ગયો છે અને કટર આવે જ છે, તો હું તમને બતાવીશ કટર આવે એટલે, બરાબર. તમે વ્લોગ જોતા રહીજો, કેટલા ઘઉં થાય હું એ બધું આમાં આપણે બતાવશું, તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો ફાઇનલ કટર આવી ગયું, બરાબર. અને ગીત તો વાગે પંજાબી, પણ હવે હું વાગે એ કંઈ ખબર ન પડતી, પણ મજા આવે. બતાવું તમને પહેલાં, જો આ ખેતર અંદર હાલે છે અને આને કા વાઢેલા પીડાઈ જવું છે, અહીંયા પણ જો કટર હાલે છે. બાકી ગીત એમ વાગે હો, બાપો બાપો.
તો હવે હું આવી ગયો જો કટર ઉપર ને હવે બોલે બાકાજી ગયો.
પેલું પંજાબી તો વહી ગયું સીધું મૂસેવાડા વાળું કટર, બરાબર, પંજાબી હાર્વેસ્ટર. પણ આપણું એક નુકસાન કરતું ગયું. જો આપણું આ ઢક હતું દેશી હાવ, એટલે એને તો ભાંગીને ભૂકો કરતું ગયું, કારણ કે અહીંયા પહોળાઈ એટલી નથી કે આ ઓલું હાર્વેસ્ટર આવ્યું હતું, કટર આવ્યું હતું, એ કે નીકળી જાય, સમજ્યા. તે જો અહીંયા પણ એક થાંભલો ભાંગી નાખ્યો અને જે મેં સીંડું જેવું તેવું બનાવ્યું હતું એ હાવ એટલે હાવ બખેડી નાખ્યું. તો પહેલાં આને હવે હમું કરવાનું છે અને એ હું તો હમું કરી નાખીશ, એ તો તમારે કાંઈ લફે નહીં. અને આજનો બ્લોગ આપણે પૂરો કરી અને જીરાનું મેં તમને આગળ ઊંઝાનું બધી માહિતી આપી દીધી. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને આપણે ડેઈલી ખેડૂત થઈ ખેડૂતને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ અને જય જવાન જય કિસાન.